બાપા સીતારામે તમે આવ્યા રોકાણા, તો તમને કેવું ફિલિંગ થયું ને હું હું અહીંયા સુવિધા આપી તમને?
સુવિધામાં આપણને જે ઘરે સુવિધા ન મળે ને એની કરતાં વધારે સુરત.
આ 10 કરોડની ભીડમાં તમને લાગે કે અહીંયા આ બધી જે સુવિધા છે, લગેજ એટલે કે આપણે લગેજમાં પણ ટોકન આપે અને લગેજમાં જેવી રીતે બોર્ડિંગ કાર્ડ બને એવી રીતે બોર્ડિંગ કાર્ડ અહીંયા સામે લગેજમાં.
હા હા આવી સુવિધા મારા ખ્યાલ મુજબ બીજે ક્યાંય નહીં હોય.
આખા મેળામાં નહીં હોય ને?
નહીં નહીં. કેમ કે
ચાર્જિંગ માટેનું પણ અહીંયા બધા લોકો ચાર્જિંગ કરી શકે, બરોબર?
હા, બરાબર.
જમવાનું ગરમા ગરમ ફર્સ્ટ ક્લાસ પથારીમાં પીરસીને.
હા, ઘરમાં સવારમાં નાસ્તા પાણી, બપોરે જમવાની વ્યવસ્થા.
તમે ક્યાંથી આવો?
હું સુરતથી આવું.
એટલે ખરેખર ગુજરાતી તો ગુજરાતી કહેવાય ને, અને એમાંય બાપા બગદાણા વાળા.
ગુજરાતી એટલે ગુજરાતી, હા.
નહીં, બહુ મજા આવી ને?
હા, બહુ મજા આવી. અને કોઈને ગરમ પાણી પીવું હોય તો નાવા ધોવામાં ગરમ પાણી છે એમ. બીજે ક્યાંય તમને ન હોય, ન હોય.
હોટલમાં આવી સુવિધા ન આપે.
આવી
અને રિસ્પેક્ટ કેવી કરે આ લોકો આપણી?
પૂરેપૂરી એમ.
ક્યાં એક કોઈ માણસ વધારે ઊંચે અવાજે બોલવું કે ગુસ્સે થવું કે ખરેખર કહેવાય કા રોજનું 50-60 હજાર લોકો ખાતા હોય, અહીંયા જમતા હોય અને આ બધું મેન્ટેન કરવું તો આના સ્વયંસેવકોને પણ ધન્યવાદ દેવો પડે.
નહીં નહીં નહીં, ખરેખર એટલે હા હા, ધન્યવાદ દેવા પડે, એમનો ખૂબ ખૂબ આભાર માનવો પડે ખરેખર.
ખરેખર હું તમારી જેમ પોરબંદરથી આવું, પણ મને એમ થયું કે આનો યુટ્યુબમાં વિડીયો મુકાય. મારા વિડીયો બહુ મિલિયનમાં જોવાય યુટ્યુબમાં ને ફેસબુકમાં ને ઇન્સ્ટામાં, એટલે મને એવું લાગ્યું કે વિડીયો મૂકવો જોઈએ.
બરાબર. ના ના, બરોબર છે.
કે હાલો, જય માતાજી, જય બાપા સીતારામ.
સરસ. જય બાપા સીતારામ, જય બજરંગદાસ.
નાસ્તો, નાસ્તામાં કોફી, સ્પેશિયલ ચા, ઢોકળા. ખરેખર સેવા છે, આવી સેવા નથી જોઈ ભાઈ આપણે. કે હું તો પાગલ થઈ ગયો આની સેવા જોઈ. કોફી સ્પેશિયલ, દૂધની કોફી, કોફી બનાવે જો, કોફી જો લાકડા લઈને જાય. જો કોફી ચા, અહીંયા ઢોકળા બને, રસોડું ચાલુ થઈ ગયું જો પાછું. સવારના 4 વાગ્યાના ઉઠી અને આ લોકો ચાલુ કરી દે. જો ચોખ્ખું ઘી, તેલ અને ઝાકર જુઓ કેટલી છે.
પાણીના ટોપું, ગાંઠિયા ગરમા ગરમ. જો ગાંઠિયા બને. 4 વાગ્યાના ઉઠે આ લોકો. ઢોકળા તાજા તાત્કાલિક બની જાય ગરમા ગરમ. અરે અહીંયા બધી તાજે તાજું બને. આ ઢોકળાનું મશીન, જો તાત્કાલિક તાજા ઢોકળા બની જાય, એવું ટેસ્ટી બનાવે. જેટલું દેખાડીએ એટલું ઓછું છે આ લોકોને. ત્યાં રીંગણા મોરાય, બધું ફ્રેશ. ગુજરાતી ગુજરાતી. આ લોકોને બધાને ભાવથી જમાડ્યા, પછી બધાને ગાદલા, ઓશિકા અને ટવાલ ને એવું બધું આપ્યું યુપીમાં બાપા સીતારામની જગ્યાએ. હજી ઓલી બાજુ જમવાની પંગત ચાલુ છે. અત્યારે રાતના 12 જેવું થયું હોય તો બધા લોકોને જે ગુજરાતી હતા એને સુવાની ફર્સ્ટ ક્લાસ વ્યવસ્થા કરી દીધી, એકદમ કમ્પ્લીટ.
ગાદલા અને અહીંયાનું જે આયોજન છે એટલું બધું મસ્ત છે, કારણ કે અમે ખુદે અનુભવ કર્યો. અહીંયા છે લગેજ, બધાના સામે સામાન માટેનો લગેજ કાયદેસર બોર્ડિંગ કાર્ડ એમાં બાંધી અને આપે છે. અને અહીંયા છે મોબાઈલ, આ બધાને મોબાઈલ ચાર્જિંગ કરવાની ફર્સ્ટ ક્લાસ સુવિધા. બાપા સીતારામ ટ્રસ્ટ. મેં આખા યુપીની અંદર, આખા મેળાની અંદર આવી સુવિધા નથી જોઈ. આખો વિડીયો જોજો, મેં બીજા વિડીયા બનાવ્યા છે. રોજના 60,000 લોકો જમે છે અને એટલું પ્રેમથી અહીંના જે સેવમ સેવકો છે ને, એ એટલા બધા મસ્ત તરીકેથી પેશ આવે ને, તો આપણે એમ લાગે કે આપણે કેમ ખાસ મહેમાન હોય એના VVIP મહેમાન, એ રીતે આપણે ટ્રેડ કરે છે. સરસ મજાનું ખાવાનું, જબરજસ્ત. આખો વિડીયો હું નાખી દે હજી કાપીને. અને અત્યારે અમે હુવા જઈએ ને આપણા મોબાઈલ અહીંયા ચાર્જિંગમાં હે. અત્યારે તો અહીંથી મોબાઈલ ચાર્જિંગ કાઢી લીધા બધાએ.
ઓલા લેન એકાદી પીરસો, ઓલા નો પીરસે તો ઓલું કરો.
જો અહીંયા અમે અત્યારે યુપીમાં હે અને આપણે મહાકુંભના મેળામાં, પણ જે બાપા સીતારામની જગ્યાએ અમે આવ્યા, જ્યાં ટ્રસ્ટમાં જમાડે છે ભાવથી. તો એ તો તમને આમાં વિડીયામાં બધું બતાડ્યું કે મારી લાઈફમાં મેં આ રીતે ક્યાંય નથી જોયું કે જેના માટે ગરમ પાણી પીવાની સુવિધા, ચા પાણી પીવાની સુવિધા અને નાવા ધોવાની સુવિધા અને ખાસ કરીને મોબાઈલના ચાર્જિંગ કરવા માટેની સુવિધા. એથી વિશેષ તમારા જે લગેજ છે, જે તમારો સામાન છે, એના માટેનું સ્પેશિયલ બોર્ડિંગ કાર્ડ આપે. જેવી રીતે આપણે એરપોર્ટમાં જાય બોર્ડિંગ કાર્ડ આપે, એ રીતે સુટકેસમાં બોર્ડિંગ કાર્ડ તમને ભાવથી જમાડે. અને એમાંય પણ કાયમીના 50થી 60 હજાર લોકો જમતા હોય અને બધાને ગરમા ગરમ જમવાનું પીરસે અને ત્રણ ત્રણ ચાર ચાર વખત એને
ત્રણ આટા ફરજિયાત મારવાના.
ફરજિયાત મારવાની.
ત્રણ આટા ફરજિયાત મારવાના.
હું અહીંયા આવ્યો તો આખા આપણે વિચાર થાય. અને અહીંયા લોકો એટલી બધી ટ્રાફિક હોય, પણ અહીંયા કેટલા સ્વયંસેવકો છે?
અત્યારે અમે બધો સ્ટાફ થઈને 250 જણા છીએ, 250 જણા.
250 જણા છે, પણ જે 30થી 50 હજાર લોકો જમાડે ને જ્યારે જમાડે ત્યારે એ લોકો એવું લાગે કે આ મેનેજમેન્ટ કેમ કરતા હે. અને કોઈ લોકો એક પણ સ્વયંસેવક જરાય પણ કોઈ ઉપર ગુસ્સો ન કરે. અને આવડું મોટું વિશાળ જગ્યામાં અહીંયા જે કુંભ મેળામાં 10 કરોડ, આજની તારીખમાં જે 29 તારીખે 10 કરોડ લોકો આવ્યા હતા અને એમાં અહીંયા જમવામાં એટલી બધી ભીડ હતી, પણ બધાને ભાવથી જમાડ્યું, ઓછું ન આપે એવી રીતે ખૂબ સરસ મજાના પાથરણા પાથરી અને તન તન વખત કાયદેસર પંગતને પીરસી અને જમાડે.
આજ આખા દિવસનું 15થી 17 હજાર માણસ જમ્યું છે. અને નાસ્તાનું 6થી 7 હજાર અલગ.
હા
એટલે જે ગુજરાતી ગુજરાતી અને બાપા બગદાણાવાળાને જે રોટલો, એટલે અમે અહીં જોયો, આમાં આખો વિડીયો આવશે. હું રસોડાનો ઉતારી આવ્યો હતો, અહીંયા બધી જે વસ્તુ છે. અને છેલ્લે છેલ્લે આખા જે કોઈ ગુજરાતીઓ છે એમાં બધાને બારોબાર બેહાડ્યા હતા. એટલે પછી કીધું કે જે જમી લે ને આ હોલ ખાલી થાય, આ ડૂમ ખાલી થાય એટલે તમને બધાને સુવાની વ્યવસ્થા કરી દેવું.
હા,
પણ બધા દોડી દોડીને ગાદલા ઉપાડવા માંડ્યા. એટલે પછી શાંતિ જાળવો કહી અને અહીંયા આયોજકે કીધું કે તમને એક એક વ્યક્તિને અમે ગાદલું આપશું, તમને આરામથી સુવડાવશું અને તમે તમારી વ્યવસ્થા પૂરી પાડશું. એટલે ખરેખર અમે આ જોઈને એટલો બધો આનંદ થયો કે મને લાગે કે કદાચ ગુજરાતની અંદર ક્યારેય પણ કોઈ કેરલાવાળો કે યુપી બિહારી કે કોઈ પણ બીજા જગ્યાના આ રીતે ન્યા કોઈએ લંગર નથી રાખ્યું, ન આ રીતે કોઈએ જમાડ્યા. આપણા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં આવીને કે આ રીતે કોઈ મોટું લંગર કરવું પડે અને પંડાલ ક્યાંય આવું નહીં હોય, એ ગુજરાતી જ કરી શકે.
પંડાલ ક્યાંય ન
એટલે અહીંયા મેળાનો આખી મોજ માણજો. અને અહીંયા આ ભાઈ સાહેબ અહીંયા,
બાપા સીતારામનો પ્રસાદ અન્નક્ષેત્રની અંદર લેવો ફરજિયાત છે એમ.
હા હા, અને તમે કલ્પના કરી ન શકો એવી રીતે અમે અહીંયા હોટલનું ભાડે રાખવા ગયા ને ભાઈ, 8-8 હજાર રૂપિયા ભાડું કીધું હતું. અને અમે અહીંયા આવ્યા તો જાણે આપણે કેમ કોઈના સારા પ્રસંગમાં આવ્યા હોય અને ભાવથી જમાડે. ખરેખર તો મને આ લોકો પાસેથી કાંઈક શીખજો. જે કોઈ તમે જ્યાં પ્રોગ્રામ કરતા હોય કે જ્યાં આયોજન કરતા હોય ને ભાઈ, જેટલા જોવો એટલા, હું તો એમ કહું કે આ ઓછામાં ઓછા 2 મિલિયન જવો જોઈએ આ વિડીયો. અને જેટલા જોવો એટલા ખરેખર તમે આયોજકને જે અહીંયા ટ્રસ્ટીઓ જે છોકરાઓ જે અહીંયા કામ કરે છે, જે સ્વયંસેવક, એને ધન્યવાદ છે. અત્યારે 11:30 વાગ્યા, હજી એક બાજુ પંગત ચાલુ છે ને બીજા અમે જમાડી દીધા, બેસવા અહીંયા સુવડાવી દીધા કે જગ્યા જેવી રીતે ખાલી થાય. કેટલા વાગે ઉઠો તમે સવારે?
સવારના અમે 6 જણા લગભગ 5:30 6 ઉઠી જાય અને એ લોકો પછી 6:30 નાસ્તો ચાલુ કરે, એટલે 5 થી 6 હજાર માણસને નાસ્તો કરાવે.
બરોબર. ઓહો, એ તો હજી મેં જોયું નથી, સવારે વિડીયો નાખી.
હા, અને હા, એ સવારમાં 7 વાગ્યાની આસપાસ આવો એટલે એ તમને નાસ્તાનો માહોલ આખો જોવા મળે એમ.
બરોબર.
અને પછી આપણે 11 વાગે બાપાનો પ્રસાદ ચાલુ થઈ જાય. બાપાની રાજભોગ આરતી કરી એટલે પછી બાપાનો પ્રસાદ ચાલુ થાય ને પંગતમાં જમાડવાના અમારે બધાને બેસીને.
હા, એ તો આખો વિડીયો તમે જોજો અને સવારનો નાસ્તો ને આ શેર કરજો, કારણ કે હું સૌરાષ્ટ્રનો ગુજરાતી છું, પોરબંદરનો, પણ અહીંયા અમે આ 10 કરોડની ભીડમાં બેસવાની જગ્યા નથી ક્યાંય સારી રીતે, તમને કોઈ પૂછે નહીં.
હા, અમારે પંગતમાં બેસાડીને જમાડવાના.
પણ જ્યારે ખબર પડી કે બાપા સીતારામની જગ્યા છે ને ત્યાં ટ્રસ્ટ બધા જે સ્વયંસેવકો આ રીતે હલાવે છે ને આટલા હજાર લાખોના મોઢે માણસો જમે છે, અહીંયા પ્રસાદી લે છે, એમાં આપણા ગુજરાતી તો હાલો હું કહું 20% આવતા હશે, 80% ઓલ ઇન્ડિયાના જે કોઈ વ્યક્તિઓ આવે શ્રદ્ધાળુ યાત્રાળુ, એને ભાવથી એટલી સરસ મજાના જમાડે છે ને કે બારોબાર મેં ઘણાની ઇન્ટરવ્યુ લીધી તો કીધું કે આવી રીતે અમે નથી જોયું, આ તો ગુજરાતમાં જ થાય ને આ તો બાપા સીતારામના ટ્રસ્ટમાં જ થાય શકે.
અને 1500થી 2000 માણસને સુવાની પણ વ્યવસ્થા છે આ ડ્રોમની અંદર.
હા, એ પણ એટલે ખરેખર તો વ્યવસ્થા ઘણી જગ્યાએ છે, પણ જે તમે અહીંયા જે ટ્રસ્ટીઓ ભાવ આપે છે ને, કોઈને વધારે ખીચકાવાનું નહીં. મેં ઘણી જગ્યાએ અમે જાતા હોય આપણે તો જોયું કે જે લોકો ટ્રસ્ટીઓ હોય ને એને ચા કરતાં કેટલી ગરમ વધારે હોય ને ખીચકાય ને ગગલાવે ને. અહીંયા બધાને પ્રેમથી સમજાવે. લોકો ખરેખર આપણા ગુજરાતી છે ને એ ઓછો બગાડ કરે. મેં અહીંયા જોયું, મેં અહીંયા જ્યાં વાસણ ધોતા હતા ને ત્યાં જોયું તો ત્યાં જે લોકો અહીંના યુપીવાળાને જે કોઈ બહારના એમપીના જમતા હતા ને એ લોકો થાળીઓ ભરી ભરીને બગાડ કરતા હતા. એટલે પછી અમે ત્યાં ચર્ચા કરતા હતા કે ભાઈ એટલે જ આ લોકો આ ગરીબ છે. અને ગુજરાતીઓનો જો આવું અન્નક્ષેત્ર કે આ રીતે જમાડવાનું કાર્યક્રમ જો છે તો અહીંયાથી આપણા ગુજરાતથી 1500 કે 1600 કિલોમીટર દૂર આવીને આ રીતે રોજ 30-40 હજારની વ્યવસ્થા કરતા હોય ને એ ગુજરાતી. એટલે તો ભગવાને ઘણું આપ્યું ગુજરાતીઓને. અને આવી જ રીતે તમે બધાય પણ ક્યાંય લંગર કરતા હોય, ક્યાંય આ રીતે અન્નક્ષેત્ર ખોલતા હોય તો આવી જ રીતે ભાવથી જમાડજો. એમાંય કાઠિયાવાડી હોય, સૌરાષ્ટ્ર, કચ્છ કે કાઠિયાવાડ, એમાં કંઈ ઘટે જ નહીં. જમાડવું, ભોજન કરાવવું, એની મહેમાની કરાવવી, આપણા પાસેથી શીખશે, આ લોકોને શીખાડવું. હું તો અહીંયા આવ્યો ને બહુ ભીડ હતી ને ત્યારે મારે માઇકમાં કહેવું હતું, તો પછી મેં ન બોલ્યો, નકર મારે ચોખ્ખું કહેવું હતું કે એક તો તમે જે લોકો જમવા આવો છો ને એ ખાસ કરીને અન્ન જેટલું તમારે જમવું હોય એટલું જ લ્યો. બીજું કેવું હતું કે તમે ક્યારે આવું જોયું કે આ રીતે તમને કેવું લાગ્યું એમ બાપા સીતારામનું જે ગુજરાતીઓ તરફથી અને બાપા સીતારામ ટ્રસ્ટ તરફથી જમાડે છે એ કેવું લાગ્યું? સારું, વધારે વાત નથી કરવી, આપ બધો વિડીયો કાલે આવી જાય.
અને હા, આવો ગુરુ આશ્રમ બગદાણા, ભાવનગર જિલ્લો, તાલુકો મહુવા.
હા,
એકવાર બાપા સીતારામના દર્શન કરો અને બાપાનો પ્રસાદ લ્યો અને બાપાના ચા પાણી અને સુવાકારોની સગવડતા ગુરુ આશ્રમ બગદાણામાં મળે એની તમારે ખાતરી કરવી એમ.
ના ના, એ તો આખા લગભગ વર્લ્ડને ખબર છે કે જેવી રીતે પંજાબીમાં જ્યાં ગોલ્ડ ટેમ્પલ છે એવી જ રીતે ત્યાં વધારે જમાડે છે લોકોને. પણ ગુજરાતમાં આપણે બાપા બગદાણાની જગ્યાએ ભાવનગર મહુવા જ્યાં છે ત્યાં બગદાણા અને જલારામ બાપાની જગ્યાએ એવી રીતે આપણે ખૂબ ભાવથી જમાડે છે. પણ ત્યાં તો 24 કલાક અન્નક્ષેત્ર ચાલુ હોય અને આજની તારીખમાં અહીંયા આટલા સ્વયંસેવકો હોય, એટલા બધા ત્યાં પણ ચાલુ જ છે અવિરત. અને એ તો આ બાપલિયાની દયાથી જ હાલતું હોય. પણ મને તો ગર્વ થયો કે આવડા મોટા મેળામાં 10 કરોડની ઓલામાં જે બાપા સીતારામનો બોર્ડ જોઈને અમે આવ્યા ને અહીંયા આવ્યા તો એવું લાગ્યું કે અમારે આંગણે આવ્યા. અને એથી વધારે મજા એટલે આવી વિડીયો મેં બનાવવાનું એટલા માટે વિચાર્યું કે અહીંના જે સ્વયંસેવકોનું જે જોયું ને અમે કેવી રીતે યાર આપણે કેમ જાણે આમંત્રણ દઈને આમંત્રણને માન આપીને વીવીઆઈપીને બોલાવ્યા હોય એવી રીતે અમારી સેવા કરી અહીંયા. ધન્ય છે આ લોકોને, ખરેખર તમને બધા ધન્ય છે હો. હું ઘણા ટ્રસ્ટોમાં જાઉં, ઘણી જગ્યાએ પ્રોગ્રામમાં જાઉં, ઘણા મંદિરોએ જાય, ઘણી જગ્યાએ જાય, પણ આ રીતે મેં પહેલી ફરે જોયું મારી લાઈફમાં. એટલે જય માતાજી અને બાપા સીતારામ બધાને.
હા, અયોધ્યામાં પણ લાભ લેવો, બાપા સીતારામ અન્નક્ષેત્ર ચાલુ છે.
બરાબર.
હા, આજીવન.
એમ?
હા, કાયમિક માટે અયોધ્યામાં પણ બાપા સીતારામ અન્નક્ષેત્ર ચાલુ થઈ ગયું છે.
તો વધુમાં વધુ, અને આમાં તમે જોયું, આમાં ક્યાંય કોઈ એવો મોટો ડાયરેક્ટર ઘુમરા નથી મારતો કે ભાઈ આમ કરવું ને આમ કરવું ને, બધા સ્વયંસેવક પોતપોતાની રીતે કામ જ કરે. કંઈક શીખવું હોય ને તો આ લોકો પાસે શીખાય કે જે આ બાપા સીતારામના જે સ્વયંસેવકો હોય ને એના પાસેથી કંઈક શીખાય એમ. તમે જો જે કંઈ ટ્રસ્ટોમાં કે જે કંઈ મંદિરોમાં કામ કરતા હોય ને ભાઈ, એ તમે કંઈ શીખવું હોય ને તમારે સારું, તો બાપા સીતારામના જે ટ્રસ્ટીઓ છે ને જે સ્વયંસેવક છે ને એના આગળથી કંઈક શીખજો. કારણ કે હું તો મારે વધારે નામ નથી લેવું, સારા સારા મંદિરોએ ગયો હોય, વીવીઆઈપીનો અલગ ટેડ હોતું થાય છે કે વીઆઈપી આવ્યા તો એને અલગ જગ્યાએ બેહાડવા, એને અલગ ભાવના દેવી, એને અલગ ઇજ્જત દેવી. અહીંયા ભાઈ જેવી રીતે બાપા બગદાણાવાળા બંડીવાળા છે ને જે આટલાને જમાડે ને એવી જ રીતે અહીંયા ગમે એવો નોર્મલ માણસ આવે ને એને ભાવથી જમાડે. રીતે અહીંયા ગમે એવો નોર્મલ માણસ આવે ને એને ભાવથી જમાડે ભાઈ આ. એટલે ખરેખર ધન્ય છે. જેટલું બોલીએ એટલું આના માટે ઓછું હોય. મેં અહીંથી વિડીયો જોયો હતો, એટલે હું રસ્તામાં રાજકોટ હતો ને ત્યાં વિડીયો જોયો હતો કે આ બગદાણા બાપાને સીતારામના નામથી, બાપા સીતારામના નામથી ત્યાં અન્નક્ષેત્ર ચાલુ છે. તો અમે કીધું કે ત્યાં એક અવશ્ય મુલાકાત કરવી અને ખૂબ મજા આવી. જેટલું બોલાય એટલું ઓછું હોય આ લોકો માટે.
હાલો બાપા સીતારામ.
અને શેર કરજો બધાય, બધાય શેર કરજો ને. અહીંયા ભાઈ અહીંયા જાઓ તમે અયોધ્યા તો ત્યાં પણ બાપા સીતારામના નામનું
અન્નક્ષેત્ર પણ ચાલુ છે.
હાલો, જય શ્રી રામ.
साथी लोग, आप लोग अपने सामान की सुरक्षा स्वयं करें, ध्यान दीजिए। हर इंसान से मेरा निवेदन है, झोला, बैग, मोबाइल, पैसा आप लोग संभाल के रखिए, सावधान रहिए आप लोग।